પાલનપુરના ચંડીસરમાં પતિએ પત્નીની હત્યા કરતા ચકચાર મચી. દીપકજી ગાલવાડિયાએ પોતાની પત્ની ચકુબેન ગાલવાડિયાની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી. હુમલા બાદ ગંભીર ઈજાગ્રસ્ત ચકુબેનને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં તેમના ચાર સંતાનો નોંધારા બની ગયા. મૃતક મહિલાના પરિવારજનોએ ગઢ પોલીસ મથકે દીપકજી ગાલવાડિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો.
મારી બેન ચંડીસર જે લગ્ન કરેલા હતા એ ચંડીસર જાતિ જ કહેવાય. એના પછી તેમને માથામાં લોખંડ, લોખંડનું હોય કે ઘણા લાકડાનું હોય, માથા મારવાથી સિવિલ હોસ્પિટલ લઈ જતા તેમને સિવિલ અંદર એક્સપાયર થઈ ગયેલા હતા.
સવારે જ મારી ફઈનો મારી પર, અમીરગઢવાળી મારી ફઈનો મારા પર ફોન આવતા મને જાણ મળી કે મારી નાની ફઈ જે હતી ચંડીસર મુકામે એમના લગ્ન કરેલા હતા ગાલવાડિયામાં.
ગુજરાતીમાં શેર બજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.